મહેસાણાના ખેરાલુમાં એક મધ્યમ વર્ગીય પરિવારની સાત વર્ષીય નાની બાળકીએ પવિત્ર રમજાન માસના ત્રીસ રોજા રાખીને નામના મેળવી છે. તાલીમભાઈ પોતે રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. જેમની સાત વર્ષની દીકરી ફલકનાઝ માત્ર સાત વર્ષની ઉંમરે માતા પિતાની જેમ રોજા રાખવાનું મન બનાવી લીધું. પુત્રીએ તેના માતા પિતાને જણાવ્યું કે તારી ઉંમર નાની છે તો એક બે રોજા રાખશે તો ચાલશે, પરંતુ પહેલા ધોરણમાં અભ્યાસ કરતી ફલકનાઝ તેના પરિવારજનો રોજા નમાઝની અદાયગી કરી અલ્લાહ તાલાની બંદગી કરતા જોઈને પોતે પણ રોજા રાખવા તૈયાર થઈ. અઠ્યાવીસ રોજા પૂરા કર્યા અને આગામી બે રોજા રાખી પૂરા ત્રીસ રોજા રાખી અલ્લાહ તાલાની ઇબાદત કરી ઇસ્લામ ધર્મની મહત્વની ગણાતી ઇબાદતોમાં રોઝા અને નમાઝની અદાયગી કરી હતી.
શું ધંધો કરો છો?
રિક્ષા ચલાવું.
અચ્છા, દીકરીનું શું નામ છે?
ફલકનાથબેન.
કેટલી ઉંમર થઈ એની?
એની ઉંમર સાત વર્ષ.
આજે કેટલા રોજા રાખ્યા એને?
આજે એને અઠ્યાવીસ રોજા રાખ્યા.
તો એને કઈ રીતે પ્રેરણા મળી કે રોજા રાખવા જોઈએ એમ એને?
હજી પહેલો રોજો આવ્યો ત્યારે એ ઉઠી તો કે મારે પપ્પા રાખવું છે. મેં કીધું રાખ. તો બે દિવસ રાખ્યા પછી મેં કીધું તું રાખી શકે તું રાખજે, નકર કંઈ વાંધો નહીં, પણ અમે રોજ ઉઠી શકીએ ઉઠીએ છીએ ને તો એ રાખે છે ના કે અમે રાખીશું. હું, મારો ભાઈ, મારા ઘેરથી બધા, મારા મમ્મી બધા રાખીશું, તો એ કે હું એ રાખીશ.
તો આ સાત વર્ષની ઉંમરે એને રોજા રાખ્યા અને પછી ઘરમાં નમાજ પણ કે સાથે સાથે તમારા મિસિસના જોડે પડે છે.
નમાઝે પડે છે, પાંચ ટાઈમની નમાઝ સવારે ઉઠીને પડે છે, રાતે પડે છે મારા ઘેરથીના વાઈફના સાથે.
બીજા લોકોને અને દેશની જનતાને શું સંદેશો આપશો? ભાઈ, નાના બાળકોને રોજા રખાડવા જોઈએ અને આપણી દેશની જનતાને શું સંદેશ આપશો?
આપણી દેશની જનતાને સંદેશો આપું છું કે મારી છોકરી આટલી નાની છે, એને રોજા રાખ્યા, ના રાખવાની એની ઉંમર છે તો એને રાખ્યા છે. તો ઘણા મોટા લોકો નહીં રાખી શકતા.
ઘણા મોટા લોકો પણ નથી રાખતા હોય.
હું મારા મહેલામાં કેટલા જણને કહું છું કે તમે રોજા રાખો. હું લગભગ પચીસ પચીસ વર્ષથી રાખું છું. મારી છોકરી સાત વર્ષની ઉંમરમાં મહિનાના રોજા રાખશે તો હું વિચારું છું કે એ આગળ રાખે જ જાય.
બરાબર. રોજાથી શું શું ફાયદા થાય એ ખબર છે તમને? આપણને શરીર માટે શું ફાયદા થાય?
હોવે. ધંધા શરીર, હા,
ઇબાદત તો છે જ એક જાતની, પણ શરીરને શું ફાયદા થાય?
શરીરમાં કોઈક રોગ થતું હોય એ ના થાય, કોઈક બીમારી થતી હોય એ ના થાય.
કેટલી ઉંમર થઈ તારી બેટા?
સાત.
સાત વર્ષ છે ને? કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
એક.
પહેલા ધોરણમાં હે ને? અચ્છા, કેટલા રોજા થયા તારે આજે?
અઠ્ઠાવીસ.
અને હજી કાલને પરમ દિવસ બે દિવસ છે, તો એ બે રોજા પણ રાખવાના છે. કેટલા રોજા રાખશે ટોટલ?
ત્રીસ.
એ જોરથી બોલાતું હો. હા, અને રોજા કોની ઇબાદત માટે રાખવામાં આવે છે?
અલ્લાહ તાલા.
રોજુ કઈ રીતે તને રાખવાની ખબર પડી કે આપણે રોજુ રાખવું જોઈએ? તારા ઘરમાં કોણ કોણ રોજા રાખે છે?
અમ્મી પપ્પા રાખે ને એટલે મારે બી બંધ થાય.
તને ખબર પડી ગઈ કે મારે રોજા રાખવા જોઈએ?
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, મહેસાણા.